અરવલ્લી જિલ્લામાં બટાકા પકવતા ખેડૂતો ચિંતામાં આવી ગયા છે. વાતાવરણ બદલાતા પાકમાં સુકારો અને બળિયા જેવો રોગ આવતા બટાકાના ઉત્પાદન પર અસર પડી છે. ખેડૂતોની ધારણા કરતા ત્રીસ ટકા જેટલો ઓછો ઉતારો આવતા ખેડૂતોને આર્થિક નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે. બટાકામાં બળિયાનો રોગ આવતા બટાકા પર ટપકા પડી ગયા, જેથી હજુ પણ ઓછા ઉત્પાદનનો ડર સતાવી રહ્યો છે. ખેડૂતોએ મોંઘા ભાવે ખાતર, ખેડ અને બિયારણ ખરીદ્યા પછી વાવેતર કર્યું. ખેડૂતોને આશા હતી કે ઉત્પાદન સારું થશે અને આવક પણ સારી મળશે, પરંતુ વાતાવરણે ખેડૂતોની આશા પર પાણી ફેરવી નાખ્યું. ઉલ્લેખનીય છે કે અરવલ્લી જિલ્લામાં રવિ સિઝનમાં ખેડૂતોએ ત્રીસ હજારથી વધુ હેક્ટર જમીનમાં બટાકાનું વાવેતર કર્યું હતું. પાક તૈયાર થતા ખેડૂતો બટાકા બહાર કાઢવાની કામગીરીમાં જોતરાયા છે, પરંતુ વાતાવરણના લીધે પાકને નુકસાન થતા ખેડૂતો મૂંઝવણમાં મુકાયા છે.
હાલ ઘડી મણિપુરા કંપા ખાતે બટાકાનું હાર્વેસ્ટિંગનું કામ ચાલુ છે. ચાલુ સાલે બટાકાનું વાવેતર તો કર્યું, સ્ટાર્ટિંગના પીરિયડમાં વરસાદ આવવાથી અહીંયાના વિસ્તારની અંદર દસ ટકા જેટલું બટાકાના પાકની અંદર નુકસાન છે. ચાલુ વર્ષે બટાકાની અંદર પાછતરો સુકારો આવ્યો છે, જે પંજાબના વિસ્તારમાં આવતો હોય છે. ચાલુ સાલે ગુજરાતની અંદર પાછતરો સુકારો આવવાથી બટાકાના પાકની અંદર ખેડૂતોને મોટા ભાગે નુકસાન આવ્યું છે. અમારા વિસ્તારમાં પણ ઓછા વધતા પ્રમાણમાં દસ ટકા જેટલું ઉત્પાદનની અંદર અસર પડી છે.
આ વર્ષે બટાકાનું વાવેતર કરે વાવેતર કરે ને તરત વરસાદ પડ્યો. પછી આખા વર્ષમાં વાતાવરણનું ચેન્જિંગ ચાલુ ચાલુ રહ્યું, ગરમી ઠંડી, ગરમી ઠંડી ગરમી. એટલે આ સાલ ઉત્પાદનમાં પચીસ ટકા જેવો દેખીતો ફરક છે અને અત્યારે બટાકા ચાલુ જ છે અને પચીસ ટકા ઉત્પાદન કપાતમાં જ આવે છે. એટલે આ સાલ ખેડૂતોને નુકસાન ઘણું છે.